આજરોજ રાજકોટના કોઠારિયા મેઇન રોડ પર આવેલ સેલિબ્રેશન ટ્રી પાર્ટી પ્લોટમાં ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિતભાઈ વસોયાની જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ પદ પર વરણી થતાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેમાં આગામી 2024ની ચૂંટણીને ધ્યાનમાં રાખીને હાલ પ્રમુખ સ્થાન લલિત વસોયાને આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ પૂર્વે લલિત વસોયાએ અબતક સાથેની ખાસ વાતચીત કરી હતી, જેમાં લલિત વસોયાએ કહ્યું, રાજકોટ જિલ્લામાં દારૂ અને જુગારના હાટડાઓ ચાલે છે અને બેરોજગારીનું સ્તર પણ સતત વધતું રહ્યું છે, જેવા ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા.
2024ની લોકસભાની ચૂંટણી નજીક આવતાની સાથે જ કોંગ્રેસ છે તે એક્શનમાં આવી છે. લલિત વસોયાને પ્રમુખ પદના પદવિધિ ગ્રહણની અત્યારે વિધિ કરવાના છે. શું કહેશો કાકા, અત્યારે પદગ્રહણ વિધિ છે, કઈ રીતના આ તમારું જે સિલેક્શન કરવામાં આવ્યું છે અને શું કારણ?
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પાર્ટી અને ઓલ ઇન્ડિયા કોંગ્રેસ પાર્ટીએ રાજકોટ જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી મને સોંપી છે. આજે પદગ્રહણ સમારંભ પણ છે. લોકોની વચ્ચે રહી લોકોના પ્રશ્ને સતત લડતો રહ્યો છું અને વર્ષોથી સંગઠનનું કામ કરતો રહ્યો છું. આજે પાર્ટીએ મને જવાબદારી આપી છે ત્યારે મારા બંને પૂર્વ પ્રમુખ હિતેશભાઈ વોરા અને અર્જુનભાઈ ખાટરિયાએ જે કોંગ્રેસ પાર્ટીનું સંગઠન મજબૂત બનાવ્યું છે એ સંગઠનને ટકાવી રાખી અને બૂથ લેવલ સુધીનું સંગઠન કરીશું અને આ સંગઠનના માધ્યમથી રાજકોટ જિલ્લાના ખેડૂતોના પ્રશ્ન હોય, બેરોજગાર યુવાનોનો પ્રશ્ન હોય, મહિલાઓની સલામતીની વાત હોય કે ગુંડાગીરી સામે લડવાની વાત હોય, કોંગ્રેસ પાર્ટી આ સંગઠનના માધ્યમથી તાકાતથી આગામી દિવસોની અંદર સરકારની સામે લડશે, લોકોના પ્રશ્નો ઉજાગર કરશે અને લોકોનું દિલ જીતવા માટેનો પ્રયત્ન કરશે.
લલિતભાઈ, એક મહત્વનો મુદ્દો છે કે 2022ની ચૂંટણીમાં આપનો પરાજય થયો હતો, હાર થઈ હતી. એ પછી જે કહેવાય કે એવી ચર્ચાઓ પણ હતી કે લલિતભાઈ ટૂંક સમયમાં ભાજપમાં વયા જશે. આ ડરના કારણે કોંગ્રેસે તમને પ્રમુખ પદ આપ્યું?
ચૂંટણીમાં હાર જીત થતી હોય છે, પરંતુ અમે જે તાકાતથી લડ્યા છીએ, લોકોની અંદર જીતેલા ઉમેદવાર કરતા હારેલાની ચર્ચા વધારે છે કે તાકાતથી લડવાવાળો માણસ છે. અને પાર્ટીએ મને જે જવાબદારી સોંપી છે, જવાબદારી હું તાકાતથી નિભાવવાનો છું અને આગામી દિવસોની અંદર રાજકોટ જિલ્લા ભારતીય જનતા પાર્ટીને હું ભારે પડવાનો છું અને પાર્ટીએ મારી તાકાત જોઈને મને જિલ્લા કોંગ્રેસના પ્રમુખ પદ માટે સિલેક્ટ.
કહેવાય કે ખોડલધામની અંદર લલિત કાકાએ કસમ પણ ખાધા હતા, એ કસમ ઉપર આજે પણ અડીખમ છે.
100% પાર્ટીએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને ત્યારે પણ પાર્ટીને મારી ઉપર સંપૂર્ણપણે વિશ્વાસ હતો. ત્યારે પણ મેં કહ્યું હતું કે જે લોકોએ અફવા ઉડાડવી હોય એ ઉડાડે, લલિત વસોયા કોંગ્રેસમાં છે, કોંગ્રેસમાં રહેવાનો છે અને કોઈ તાકાત મને કોંગ્રેસ પાર્ટીનું કામમાંથી વિચલિત નહીં કરી શકે.
2024ની કેવી તૈયારી? કેમ કે 22માં તો પરાજય થયો છે, સીટ નથી આવી, હવે પરિસ્થિતિ શું?
જો બહુ સ્પષ્ટ અને ચોખ્ખી વાત છે, રાજકારણમાં કે કોઈ પણ રમતની અંદર એક પાર્ટી જીતતી હોય છે, બીજી પાર્ટી હારતી હોય છે. હાર જીત અમારા માટે ગૌણ છે.
લોકોના પ્રશ્નોને ઉજાગર કરી લોકોના દિલ જીતીએ છીએ, વિરોધ પક્ષની ભૂમિકા તાકાતથી નિભાવીએ છીએ. 2022ની અંદર જે કંઈ પરિણામ આવ્યું, 2024માં મેં કહ્યું એમ રાજકોટ જિલ્લાની અંદર અમે ભારતીય જનતા પાર્ટીને ભારે પડવાના છીએ અને એ પરિણામ દેખાડશે.
રાજકોટ માટે મુદ્દો શું રહેશે?
રાજકોટ જિલ્લામાં અત્યારે ખેડૂતોનો કરંટ મુદ્દો ડુંગળીની નિકાસબંધી હટાવવા માટેનો છે. કપાસના ભાવ ખેડૂતોને યોગ્ય મળે એના માટેની વાત છે. બેરોજગાર યુવાનો માટે લડતની વાત છે. મહિલાઓની સુરક્ષાની વાત છે અને આખા રાજકોટ જિલ્લાની અંદર જે દારૂની બધી ડ્રગ્સ, વરલી મટકા, ઇલેક્ટ્રોનિક જુગારના હાટડાઓ ચાલી રહ્યા છે, પોલીસની અને સરકારની મીઠી નજર નીચે ચાલી રહ્યા છે. રાજકોટ જિલ્લાનો યુવાન બરબાદ થઈ રહ્યો છે. આ તમામ મુદ્દાઓને લઈને અમે સરકાર સામે આ સંગઠનની તાકાતથી, સંગઠનના માધ્યમથી લડીશું.
જી, આ હતા લલિત વસોયા અને સમગ્ર વાત કરી કે 2022ની તૈયારી કરીને જ જે છે કહેવાય કે કોંગ્રેસે તેમની અત્યારે નિમણૂક કરી છે. આવનારા દિવસોની અંદર ચૂંટણી આવી રહી છે, તેને ધ્યાનમાં રાખીને અત્યારે શપથવિધિ અને પદગ્રહણ વિધિ ચાલી રહી છે. કેમેરામેન જુનેદ સાથે ચેતન ઠકરાર, અબતક ન્યૂઝ, રાજકોટ.